પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં પર્યાવરણની સમસ્યાઓ વધી રહી છે ત્યારે કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા પાલિકા પર સવાલો ઊભા કરી કરોડો રૂપિયા વૃક્ષારોપણ પાછળ ખર્ચવામાં આવે છે તે ક્યાં જાય છે તેવા આક્ષેપો કર્યા છે. તેઓએ જણાવ્યું હતું કે 143 કરોડ રૂપિયા પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ પાછળ ખર્ચવામાં આવે છે, તે છતાં પણ 2011ના આંકડા પ્રમાણે શહેરમાં 7.5 લાખ વૃક્ષો હતા, જે 2020માં ઘટીને 3.5 લાખ વૃક્ષો બચ્યા છે, જેથી 50%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનને ભલે મોટી મોટી વાતો વૃક્ષારોપણ અને પર્યાવરણની જાળવણી બાબતે કરતી હોય, પરંતુ આ 143 કરોડમાં ક્યાં વપરાય છે તે ચર્ચાનો વિષય છે. મોટાભાગનું ફંડ કન્સ્ટ્રક્શનમાં, માળીના સ્ટાફના, ગાર્ડનમાં સ્ટાફમાં અને સિક્યોરિટીમાં જાય છે. ખરેખર વૃક્ષારોપણમાં વાપરવામાં આવતું નથી. એક તરફ કોર્પોરેશન ગ્રીન સ્પેસની જમીનો કાપે છે, વૃક્ષારોપણની અનામત લે છે. લગભગ 80થી 90 કરોડ રૂપિયા ગ્રીન સ્પેસના અનામત પર પડ્યા છે. ત્યારે ગ્રીન સ્પેસના અનામત પડ્યા હોય ત્યારે વ્યાજ જેટલા પૈસા પણ વૃક્ષારોપણ પાછળ વપરાતા નથી. એક જમાનાનું ગ્રીન સ્ટેટ શહેર આજે પોતાની ઓળખ ગુમાવી ચૂક્યું છે. થોડા વર્ષો પહેલાં ગ્રીન સ્પેસના પ્લોટ કોર્પોરેશનને ડેવલપ કરવા માટે આપવામાં આવ્યા હતા. જ્યાં પ્લોટનો મિસયુઝ થયો હોય અને વૃક્ષારોપણ ન થયું હોય એવા પ્લોટ પાછા લઈને ડેવલપમેન્ટ કરાવવાની વાત હતી, પણ હજુ આ વાત કાગળ પર જ રહી છે. શહેરના હેડગેવાર બાગની પાસે જે ગ્રીન પ્લોટ પરત લઈ લેવામાં આવ્યો હતો, ત્યાં વીજળીનું કનેક્શન પણ આવી ગયું, કન્સ્ટ્રક્શન પણ થયું અને વૃક્ષોનું નિકંદન પણ થયું. જેથી એક વાત ચોક્કસ છે કે વૃક્ષારોપણ બાબતે પાલિકા ધ્યાન ના આપતી હોય Vadodara શહેરના નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તેવું અમીબેન રાવત દ્વારા જણાવવામાં આવ્યું.
એક બાજુ કોર્પોરેશન ક્લેમ કરે કે 5 વર્ષમાં 143 કરોડ્સ એ લોકોએ પાર્ક્સ એન્ડ ગાર્ડન ડિપાર્ટમેન્ટે વાપર્યા. બીજી બાજુ Vadodara શહેરમાં 2011માં જે સેન્સસ થયું હતું ત્યારે 7.5 લાખ જેવા વૃક્ષો હતા. એ ઘટીને 2020માં મિશન મિલિયન ટ્રી કર્યા પછી બી 3.5 લાખ વૃક્ષો બચ્યા હતા, એટલે કે 50% ગ્રીન કવર ઓછો થયો. કોર્પોરેશન ભલે મોટી મોટી વાતો વૃક્ષારોપણની ને પર્યાવરણની કરે, પણ હકીકતમાં 143 કરોડ ક્યાં વપરાય છે એ ચર્ચાનો વિષય છે. મોટાભાગનું ફંડ્સ કન્સ્ટ્રક્શનમાં જાય છે, ગાર્ડનના સ્ટાફમાં જાય છે, માળીના સ્ટાફમાં જાય છે, સિક્યોરિટીના પેમેન્ટમાં જાય છે. એકચ્યુઅલી વૃક્ષારોપણમાં આ પૈસા વપરાતા નથી. ઇનફેક્ટ કોર્પોરેશન ગ્રીન સ્પેસની જમીનો કાપે છે, વૃક્ષારોપણની અનામત લે છે. જ્યારે બી કોઈ ડેવલપમેન્ટ થતું હોય, કરોડો રૂપિયા અનામત ફંડમાં લગભગ 80થી 90 કરોડ રૂપિયા પડ્યા છે. ઇન સ્પાઇટ ઓફ that એના વ્યાજ જેટલા પૈસા બી વૃક્ષારોપણમાં વપરાતા નથી.
અંતે તમે જોઈ શકો છો, જે એક જમાનામાં દેશનું ગ્રીનેસ્ટ શહેર કહેવાતું હતું, એવા શહેરની અત્યારે હાલત ખરાબ છે. જે શહેરમાં સંધ્યાકાળ હંમેશા બહુ બ્યુટીફુલ, રમણીય રહેતી હતી, વાતાવરણ બહુ સારું રહેતું હતું, ત્યાં હવે તમામ લોકોને એસીમાં રહેવાની ફરજ પડે છે, અંદર રહેવાની ફરજ પડે છે અને Vadodara નું વાતાવરણ ખરાબ થયું છે. કોર્પોરેશન ગ્રીન સ્પેસના પ્લોટ્સ જેને ડેવલપ કરવા આપે છે, એ પ્લોટ્સનો મિસયુઝ થયો, ત્યાં પેવર બ્લોક્સ લાગ્યા, વૃક્ષારોપણ સિવાય ગેરેજો ઊભા થયા, લેડીઝ ક્લબ બન્યા, પણ ત્યાં વૃક્ષારોપણ નથી થયું. એ 46 પ્લોટ પાછા લઈને એને ડેવલપ કરવાની વાત હતી, અન્ય 75 પ્લોટ્સ ડેવલપ કરવાની વાત હતી. એમાંથી કેટલા પ્લોટ્સ ગ્રીન બેલ્ટમાં થયા? ઇનફેક્ટ આજે જ અમને માહિતી મળી છે, હેડગેવાર બાગની સામે તો એક ગ્રીન સ્પેસ જે કોર્પોરેશને પાછી લીધી હતી, એમાં વીજળીનું કનેક્શન બી ઉતર્યું ને ત્યાં કન્સ્ટ્રક્શન બી થયું ને ત્યાં વૃક્ષોનું નિકંદન બી થયું. તો આ રીતના તો શહેર કઈ રીતના ગ્રીન થશે, સમજ નથી પડતી. વૃક્ષારોપણના નામે ફક્ત નાગરિકોને મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે. જ્યારે તમારી પાસે જમીન છે, પૈસા છે, તો પ્લાનિંગ કરીને આખો જ ખર્ચ 2-3 વર્ષમાં એ પૈસાનો યુઝ, સદુપયોગ કરી અને તમામ ગ્રીન બેલ્ટની જગ્યાને વૃક્ષો ઉછેર કરવામાં આવે તો Vadodara પાછું જેવું હતું એવું ગ્રીન થઈ શકે ને Vadodara ના નાગરિકોને સારા વાતાવરણનો અનુભવ થાય, આ ગરમીથી રાહત મળે. જે કરવામાં આવે છે, મોટાભાગની એક્સરસાઇઝમાં ઇનિશિયલી વૃક્ષારોપણ કરવામાં આવે છે, પછી પ્રોપર કાળજી નથી લેવામાં આવતી. 50% બી એમનો સર્વાઈવલ રેટ નથી હોતો. અમુક જગ્યાએ સારા પ્લાન્ટેશન થયા છે, પણ કમ્પેર ટુ જે વૃક્ષ કપાય છે એની કમ્પેરિઝનમાં ઘણા ઓછા વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે Vadodara શહેરના નદીના પટમાં જે બધા વૃક્ષો હતા એ વૃક્ષોનું નિકંદન થઈને ત્યાં એન્ક્રોચમેન્ટ્સ થઈ ગયા છે. જે જૂની તલાવડીઓની આજુબાજુ ગ્રીન બેલ્ટ જેવી જગ્યાઓ હતી એ હવે નથી બચી. શહેરીકરણ જેટલું વધે છે એની સામે એટલા વૃક્ષોનું વાવેતર નથી થતું. કોઈ બી અર્બન એરિયા હોય તો મિનિમમ દરેક ટીપીમાં 10% ગ્રીન સ્પેસનું પ્રોવિઝન હોય છે. એ ગ્રીન સ્પેસની જગ્યામાં બી ઝોન ફેર થતા હોય છે. અત્યારે બી મોટી હિલચાલ છે કે નદીના પટમાં વિશ્વામિત્રીની આજુબાજુ 3 લાખ સ્ક્વેર મીટર જગ્યાનું ઝોન ફેર કરવાની હિલચાલ ચાલી રહી છે. આ જ રીતે શહેરની ગ્રીનરી નષ્ટ થઈ રહી છે અને લોકો એનું સીધું પરિણામ ભોગવી રહ્યા છે.